ભાવનગરના છેવાડે આવેલા આલ્કોક એશડાઉન કંપનીમાં ચોરીની ઘટનાઓ બની હતી, જેને પગલે બે અલગ અલગ ફરિયાદો નોંધાઈ હતી. અલ્કોક એશડાઉન ડાઉન કંપનીમાં બનેલી ચોરીની ઘટનામાં એલ્યુમિનિયમની એંગલો અને તેના કટકાઓની ચોરી થઈ હતી. તેમાં એક ફરિયાદમાં ચારસો કિલોગ્રામ એંસી હજાર કિંમતની ચોરી થઈ હતી. આમ બે ઘટનામાં પોલીસે આદિલ સલીમભાઈ કુરેશી, ફેઝુ ઇબ્રાહીમભાઈ મલેક નામના બે શખ્સોને ઝડપી લીધા છે, જ્યારે બીજી ફરિયાદમાં સમીર ઉર્ફે સંતોષ રાજુભાઈ વાઘેલા અને વિકી ઉર્ફે બીડુ ભદ્રેશભાઈ બારૈયાને ઝડપીને ગંગાજળિયા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એની પટ્ટીઓ છે ને નીચે પડીને ઉપર પડી, બધું ઉતારી.